છે. એટલી હલકટાઈ ચાલુ થઈ છે આપણા દેશમાં, આપણા ખાસ કરીને ગુજરાતમાં. રોજ કેટલા નાગા પ્રશ્નો, રોજ કેટલી નફટાઈ ભરેલી વાતો, રોજ કેટલા કેવા કેવા ન્યૂઝ જે આપણે ગળે ન ઉતરે. તો મેં કીધું મારે એ કંઈ કરવું જ નથી ને. આપણે ઓલા મારા ભાઈ ઓલા નથી બનાવતા, આ કોણ અમરદીપ અરે એક મસ્ત પોસ્ટર બાજુ મૂકી દે, વિડીયો ફોટો ને આમ બહાટી બોલાવી દે, કારણ એ ક્ષત્રિય ખૂન છે એટલે બહરાટી તો બોલાવે, એમાં કંઈ નવાઈની વાત નથી. પણ હવે એ કામ એ ભાઈ કરે છે એટલે મેં આપણે નથી કરવું. બાકી હું એમ બનાવું, મારે રોજ 10 વિડીયો બને, પણ આપણે એ નથી કરવું. જ્યાં કરીએ છીએ બરોબર છે, આ રસોઈના બનાવીને ક્યાંક બ્લોગિંગ ક્યાંક ફરવા ગયા ટ્રાવેલિંગના કરીએ, વાહ વાહ જેવું. સુરત કયા એરિયામાં રહ્યો છો? તમારી ઘરે આવવું છે ચા પાણી પીવા. તુષારભાઈ પટેલ, સુરત મોટા વરાછામાં રહું છું. તો એવો મને બોલો એ કે છોકરાના કંઈક ફોલોવર ન વહી ગયા, 8,000 ફોલોવર હતા અને ફોલોવર વધ્યા નહીં તો એ છોકરા એ કે ઝેરી દવા ખાઈ લીધી. મેં તો મહાશાંતિ અત્યારથી ખાઈ લીધી. લગ્ન બગન કર્યા હોત ને છોકરા બોકરા થયા હોત તો વાહે બીજા હેરાન થાય. હું તો કહું જ છું કે વાંઢા હોય ને ત્યારે મરી જાયજો, પૈણા પછી કોઈના છોકરાને કોઈની છોકરીની જિંદગી ન બગાડતા ને ખાસ કરીને છોકરા છોકરી ઠીક, પછી એના છોકરાની ન બગાડતા. હૈયા દુબળી ના હોય ને તો પહેલાં જ પી લેવાની, કાં તાપીમાં નર્મદા હાલી જતી હોય ને કૂદકો મારી દેવાનો. તમારામાં દીદી ઘણું શીખવા મળે છે. સાચું બેન, thank you. દિવાલમાં શું દોરેલું છે? હણિયા છે. આવીને માગું લઈને આવજો મારા છોકરાનું ક્યાંકથી સારું ગોતી. અત્યારથી વ્યવહાર કરી નાખો એટલે હોનાનો ભાવ વધે ને ત્યાં બાયુના ઘરેણા થઈ જાય. લંડન જાય પછી અમારે ગાવું પડે ને સુનાને ઇન્સ્ટાગ્રામ ને સુના ફેસબુક. ના રે ના, લંડનમાંથી હું ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ નથી વાપરતા, હું તો ત્યાંથી લઈ થાવ. આપણે કેવું નહીં, આપણે કે બહુ એવું અભિમાન નહીં. લોકો વિધાનસભાની બહાર ઉભા રહીને ફોટા મૂકે છે અત્યારે. તમારું ઘર છે કે બહાર છો? મારા ઘરે છું બાપા. તમે એક સંઘર્ષભરી જિંદગીમાંથી વાતો કરો છો બેન, બહુ મજા આવે છે. Thank you. અત્યારે શું બનાવ્યું હતું જમવાનું? અત્યારે મેં બનાવ્યું હતું હાંડવો. રશ્મિ ત્યાંથી ખીરાનો ડબ્બો ભરીને આવ્યો હતો. જોકે અમે ખીરું બનાવીએ ને ત્યારે એકાબીજા બે બહેનોના ઘરે એકાબીજા ખીરાનો ડબ્બો ભરીને મોકલીએ. ઈડલીનો ઢોસાનું બનાવ્યું હતું હું ત્યાં મોકલું, એને બનાવ્યું હતું હાંડવાનું ખીરું તો મોકલેલું હતું, તો હાંડવો બનાવ્યો હતો મેં. તમને તો ઓનલાઈન મળી જશે એવું છે? ઓનલાઈન છોકરી જોઈ છે. મારે તો 500 ફોલોવર છે તો પાણીમાં વાટકી લઈને ડૂબવું જોશે. ના બાપા, ત્યાં તો ટિકટોક હાલ લંડનમાં તો આપણે ટિકટોકમાં 2 આઈડી છે હો, એ બી સ્ટ્રોંગ આઈડી છે. મારે ખાવો હતો તો વહી આવે ને ઘરે, રશ્મિન ઘરે વયું જ હોય તારે એ નજીક થાત ખરેખર.
આજે મેં એક ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો, છોકરાઓના બે ભાગ જાયદાદમાં આપ્યા, એકને ફેસબુક આપ્યું ને એકને ઇન્સ્ટાગ્રામ. મારા છોકરા નવરીના એકે કાંઈ નથી લઈ એમ, કારણ કે એને કોઈને ઇન્ટરેસ્ટ જ નથી આમાં. પૂરું તો હજી હું મને આવ્યા કરું, પૂરું તો મારી બધી આઈડી હેન્ડલ કરજે. મને જ્યારે એમ થાય ને કે હવે આમાં નિવૃત્તિ લેવી છે ને ઠાયકા છે, ત્યારે તું તારી રીતે વ્લોગ ને વિડીયો તમને જે સારું લાગે એક્ટિવિટી આમાં કરજો મેં કીધું, અને પૈસા અમે કીધું કમાજો, કારણ કે તમે તો ભણેલા ગણેલા છો એટલે તમને વધારે ખબર પડે કે આમાં બ્રાન્ડ પ્રમોશન કેમ કરે ને શું કરે ને. બાકી મને બધું અઠે કઠે, તમે માનો કે ન માનો, એક હકીકત કહું, હું 5 વર્ષથી આ બધી વસ્તુ વાપરું છું ને એક્ટિવ છું, આમાંથી જ બધું શીખી, એકાબીજાના સપોર્ટથી કે એકાબીજાએ મને શીખવાડ્યું આ તે. પણ અત્યાર સુધીનું 90% શૂટ મેં મારી જાતે કર્યું છે અને 90% આવડે એવું એડિટિંગ એ મારી જાતે કર્યું છે. 10%માં મારી બેન ક્યારેક હારે હોય કે મારા મિત્રોએ કોકે કરી દીધું હોય એ અને કોઈ શીખવાડ્યું હોય, બાકી 90% બધું વર્ક મેં મારા હાથે કર્યું છે. કારણ કે કાંઈ આવડતું નહોતું, કીપેડ મોબાઈલની અંદર નંબર ડિલીટ કરતા ન આવડતું, બેનને ફોન કરી નંબર ડિલીટ કરી નાખી બાંધણા થાય એવી બીક હતી એ વખતે, તો એ ન આવડતું. ત્યાંથી લઈને આજે આઈફોન વાપરવી છે ત્યાં સુધીની આ સફરમાં બધું હાથે શીખા અને હાથે બધું કર્યું અને આજે કર્યું એ બધું એમાં પૈસા ને પ્રતિષ્ઠાન બધું આવી ગયું. બાકી કાંઈ કોઈને સપોર્ટ નહીં. અમારે જો આમાં સાગરભાઈ જોવે છે, કંઈ ખોટી વાત હોય તો આમાં 5-5 વર્ષ પહેલાંની કૃષ્ણાની જોયેલી જ છે બધાએ, એને પૂછજો, મને કાંઈ આવડતું જ નહીં, અઠે ગઠે હાલ્યું છે આપણું. આને કહેવાય માતાજીની કૃપા, બરોબર. ઘણા એને બિચારાને 50,000 ફોલોવર થઈને એમ પછી એમ કહેતા હોય ને કે આપણું હાલી ગયું અને આપણે તો આમ થઈ ગયું તેમ થઈ ગયું, તો હું કહું કેટલું સારું લાગતું છે. મારી 50-50 હજાર વાળી તો કેટલી તો ફેક આઈડિયું રખડતી હશે. હું કહું મેં ત્રાને કે કદર જ ન કરી, પણ કે ને તમને અઠે ગઠન ફ્રીમાં મળ્યું હોય ને ઈશ્વરની કૃપાથી તેની આપણને કદર બહુ ઓછી હોય, હાથ ધોઈને એમાં મહેનત કરવી પડી હોય ને તો ખબર પડે. એમ જ હોય શીખવાનું હોય. હો, બેજુ બારોટના સોંગમાં તમને જોયા બેન, પણ કામ કરશો એક તોરમાં કામ કરશો? કરશું જ ને, હું કામ ન કરીએ? સારું એવું કામ હશે તો કામ કરશું. જય હો જય હો, આદેશ આદેશ. શિવ ગઢવી તો તમારા ગુરુજી છે? આદેશ એટલે જય ગુરુદેવ. આવું બધું છે. AR મોલની પાછળ ખાઉદરા એટલે શું છે ત્યાં ખાઉદરા ગલીમાં? હવે છે ને કૃષ્ણાબેનને ઠંડી વાવા મળી છે, તો એસી બેસી થોડીક ધીમી બીમી કરજો કૃષ્ણાબેન. સેલિબ્રિટી એ બધા. રામવાળાનો રાહડો ગાવો. હવે અત્યારે મહાવીરભાઈ રામવાળા બિચારા હોઈ ગયા છે અને હવે રામવાળાના રાહડાને તો શાંતિથી લેવા દેજો, નકર આ બધી આજે ગાંડીની વેજન કે બુદ્ધિ નથી ને એ બધા રામવાળાના રાહડાની એ ઇતિહાસની હોતે પથારી ફેરવી નાખશે. જે રીતે અત્યારે આ ગાંડીના હવે મારી પદ્માને કહેજો મારા છેલ્લા કરીને જુહાર રે અધૂરી રહી મારી પ્રીત, એવું ક્યાંય ગીત આવતું જ નથી. બોલો, મેં જે ભીખુદાન ગઢવીના સ્વરમાં જે સાંભળી છે, ભૂત રોવે ભેંકાર જે વાંચી છે ઝવેરચંદ મેઘાણીના શબ્દોમાં, ઓલા લખાણમાં, કારણ કે ઝવેરચંદ મેઘાણી આ વાર્તા લખી છે ભૂત રૂવે ભેંકાર, અને ઝવેરચંદ ઓલા સોરી આપણે ભીખુદાન ગઢવીએ જે વાર્તા છે સતી પદ્માવતી, એમાં કેવું વિસ્તારપૂર્વક બધું કીધું છે. ગીર ને એના લગ્ન પહેલાંની એની કહાની, પ્રેમ ને આ તે ને શાસ્ત્રવટ ને આ બધી વાત કરી છે. એનું હાવ તોડી મરોડીને એને આમ મધર સિસ્ટર કરી નાખી. બોલો, યુટ્યુબમાં તો હું ક્યારેક વિડીયો, હું યુટ્યુબ તો યુઝ ન કરું, ખાલી વિડીયો અપલોડ કરવા જાઉં, એની કમેન્ટો ક્યારેક રીડ કરું, કરવું નહીં, પણ અહીંયા હું જોઉં ને કેવા કેવા લોકો છે, મને એમ થાય કે આને શું કેવું, અહીંયા જઈને મારું અહીંયા માંગડાવાળા હોત ને ભૂત બીના હોત ને પહેલાં તો આ બધાને ભૂત આમનું આમ આવીને દેખાડીને મારી નાખત. તમે ફોર વ્હીલમાં સાંભળો તો મજા આવતી હતી, બહુ જ બહુ મજા આવે મને. જોગીદાસ ખુમાણની વાત હોય કે રામવાળાની હોય, મને આવે બહુ મજા, હું વાત સાંભળું એટલી. બેન તમે સાડીમાં બહુ જ સરસ લાગો છો, અમે બારોટ છીએ બેન. અરે વાહ, thank you. હું સાડી જ પહેરું છું મોસ્ટલી, કારણ કે સાડી છે ને એક તો એમાં કોઈ આપણને ટ્રોલ ન કરે કે તમે આવા લાગો છો, તમે આવા લાગો છો, બરોબર. અને હું પહેરું પાછા વ્યવસ્થિત જ, વ્યવસ્થિત બ્લાઉઝ અરે વ્યવસ્થિત જ સાડી પહેરું, બરોબર. એટલે એક બ્લાઉઝમાં એટલે કે સાડી આપણી એક એવો પોશાક છે જેમાં તમને નાના મોટા બધા જોઈ શકે. અને ખાસ કરીને મંદિરોમાં સાડી જ રાખવું, પછી ક્યારેક અચાનક જવાનું થયું હોય તો વળી જય મહારાજની આરતી ને જય ગોથા મારતી તો હકાવી લેવાનું. હા ચલો, બહુ મેં અત્યારે આજ વાતો કરી અને પાછા નવે નવા મસ્તના કંઈક ટોપિક ઉપર લાઈવ કરશું, મૂડ હશે ત્યારે. બાકી અશોકભાઈ હેપી બર્થડે તમારા પ્રિન્સને. અને કાલે સ્ટોરી સવારે લગાડશું. તમારા છોકરાના અમારા ચોપડે નામ નોંધાવા છે દીદી, બારોટના ચોપડે, બારોટના ચોપડે નામ હોય જ ને અમારે. હરમણું કરવા ગયા તો થોડી થોડીને આવ્યા છે મારા મમ્મી પપ્પાનું. તમે મેરા થોડાનું મિચ્ચો કોમેન્ટ કર્યા માટે મને માફ કરજો. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આયલા કરે ભાઈ. તમે એસીમાં બેઠા છો, અમને મચ્છર કરડીને ઢીમસા કરી દીધા તોય તમે લાઈવ જોઈ છે. તુષારભાઈ કઈ જગ્યાએ બેઠા છો તમે કે તમને ઢીમચા કરી દીધા? રામવાળાની વાત કરજો ને નેક્સ્ટ રીલમાં. આપણે કરી હતી નહીં એકવાર. હા જો રામવાળાની વાત થઈ ને તે એમાં ડોસા પટેલ છે ને, એ કોકે એમ કીધું કે ડોસા પટેલ એને હેરાન બહુ કરે. એ ડોસા પટેલને જેને વાંચી ન હોય એની વાર્તા વાંચી લેજો, વાવડી રામ, કે એ ડોસા પટેલ છે એ કુંભાર છે. કોકે એમ કીધું તમારા પટેલ એને બહુ હેરાન કરે. મેં દુનિયામાં ક્યાંય એવો દાખલો જ નથી કે પટેલ હોય ને પાસે એ કાઠીને હેરાન કરે એવું આ દુનિયામાં મેં તો ક્યાંય દાખલો સાંભળ્યો જ નથી, ને હોય તો અત્યારના સમયમાં હોય તો મને ખબર નથી, બરોબર. તો મને એ ભાઈ કોકે મને આખો લેખ મોકલ્યો હતો, ગીડા હતા, ગીડા એટલે એ દરબાર જ હતા કાઠી, એટલે કે કૃષ્ણાબેન આની કમેન્ટ વાંચજો. મેં કમેન્ટ વાંચી હતી, કમેન્ટોમાં ધબધબાટી બોલાવી હતી બધાય બધાય પર. એટલે આપણે રામવાળાની વાત તો આપણે કરશું જ, ફરજિયાત કરશું કે કેવી રીતે એનો ગ્રાહ લઈ લીધો હતો, ઝૂંટવી લીધો હતો, જે તે સમયે ગાયકવાડી સરકાર સામે કેવી રીતે લડ્યા હતા, કેવી રીતે એને બે બહેનોને એણે ગ્રહનો બધો ભાગ પાડી દીધો હતો, અને કેવી રીતે એનો રાહડો એ બે બહેનોએ લખ્યો છે, ગાયો છે, બરાબર, લખ્યો નહીં સોરી, એની બે બહેનોએ ગાયેલો છે એના ભાઈ માટે. એટલે અને એ કેવી રીતે એના ભાઈબંધો એની સાથે કહે ને કે ઓલું વિશ્વાસઘાત કર્યો હતો, એના મરવામાં કેવો એનો હાથ હતો. આ બધી વાત આપણે એક મસ્ત મજાનું સ્પેશિયલ લાઈવ કરશું રામવાળા માટેનું, પણ અત્યારે નહીં. અત્યારે જો એમાં કંઈક બોલવામાં આમ તેમ થઈ ગયું ને મિસ્ટેક, તો એવું ન વિચારે કે કૃષ્ણાબેન આ વાત કરી એટલે બહુ સારી વાત કહેવાય, એક પટેલની દીકરી, એક પટેલના ઘરની એક લેડી છે, એવું વિચાર. ખબર ન હોય તો અમારા ઇતિહાસ વાંચી ન હોય. એકવાર ભાઈ મારા મગજમારી થઈ હતી. 19 વર્ષનો છોકરો હતો એટલે એને બહુ દુઃખ ન લગાડવાનું હોય, કારણ કે આ ઉગતું લોહી હોય ને એવું જ હોય ને કાઠીનું જ હતું. એટલે મને કહે કે આવડતું હોય તો અમારો ઇતિહાસ ન ગાતી હોય તો મેં તને નહીં આવડતો ને એટલે તમારો ઇતિહાસ મને ખબર છે. એટલે બે હોશિયારી મારીમાં પછી તો એ મિત્ર બન્યા રહી રહીને અને દીકરાની ઉંમરના હતા, એટલે એને એમ કીધું કે હું અત્યારે આર્મીની ટ્રેનિંગ લેતા, તો મને ખાસ યાદ છે, ટિકટોક સમયની વાત છે, અને મારો વિડીયો હતો અમરેલી ગેટ ગાંડીવાળો. અને પછી મને એમ કીધું કે મને એ પછી એમ પ્રેમથી જ કહેવા માંડ્યા કે તમે મારી મા સમાન છો, મારાથી બોલાઈ ગયું, મને માફ કરજો. મોટા મનથી માફી માંગી એમણે, મેં માફ કરી દીધા. અને પછી ટ્રેનિંગમાં ગયા અને મને કે હું ટ્રેનિંગમાંથી આવીને સીધા તમને પગે લાગવા આવીશ. પછી સંપર્ક અમારો બેનો તૂટી ગયો અને કાંઈ અમારી પાસે બીજા નંબર તો નહોતા લીધા દીધા, અને ટિકટોક એ બંધ થઈ ગયો. પણ આવા અનુભવ ટિકટોક સમયે બહુ થયેલા કે જેમાં મારે કોઈ પણ જીવનનો અનુભવ શેર કર્યો હોય તો ઘણા લોકો વાતને આખી પોઝિટિવ રીતે ન લે, સમજે નહીં, તો ટ્રોલ કરે, કમેન્ટો કરે. ઘણા લોકો સીધા એના ડુએટ કરીને બાંધતા, તેમાં તો ડુએટ સિસ્ટમ હતી કે આપણો કોઈ વિડીયો હોય ને એમાં સામે ડુએટ કરતા, તને ખબર ન હોય તો ઘલે લેતી હોય તો મને એમ થાય હું તો મારા ઘરે જ છું, આને શું પ્રોબ્લેમ હશે? એટલે આ વસ્તુમાં તો ઘડાઈ ગયા છો કે હવે કોઈક મને આ સવાલ કરે હું જવાબ દેવાય ન જો, કારણ કે એની ઓકાત વધી જાય. પણ ઇતિહાસ વાંચ્યા છે એટલા, સાંભળ્યા છે એટલા, અને મારા દાદાની પાસેથી ને સાંભળ્યા છે જે ખરેખર એને, મારા દાદા 104 વર્ષની ઉંમરે મર્યા છે, એટલે એને રાજાશાહીની બધું જોયું હતું, તો એના પોતાના અનુભવેલા જોયેલા સાંભળ્યા છે, ભીખુદાન ગઢવીના મોઢે બોલાયેલા સાંભળ્યા છે, ઝવેરચંદ મેઘાણીની કલમે લખાયેલા સાંભળ્યા છે, અને હું કાઠીના ગામમાં મોટી થઈશું એટલે મેં પણ ઘણું બધું જોયું છે. એટલે આ વસ્તુ માટે થઈને મેં ઘણી બધી વાતો કરી હતી એ ટિકટોક ટાઈમે. હવે તો મેં આખો કન્ટેનર ચેન્જ કરી નાખ્યો છે, કારણ કે લોકોને કોઈ મોટી મૂલ્યવાન વાતો, મર્યાદાની વાતો, આ બધી વસ્તુ ગમતી નથી. આમાં ગમે છે તો મોટા ભાગે નગ્નતાઓ, કારણ કે નગ્નતા ન ગમતી હોય તો આટલા બધા અશ્લીલ વિડીયો છે, વલ્ગારિટીવાળા વિડીયો છે, એમાં આટલી બધી લાઈક કમેન્ટ હોત ન હોત, કારણ કે લોકોને આવું જ ગમે છે. હું તો મેં તમને લાસ્ટ લાઈવમાં કીધું હતું થોડીક શરમ મૂકીને કે આજકાલ ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ખોલવીને એટલે 70% એમ લાગે આપણે રંડીખાનામાં ઊભા છીએ. સોરી કોઈને ખોટું લાગે તો કે આ શબ્દો માટે, બાકી એટલી હદે નફટાઈને નાગાઈ આમાં ચાલુ છે. એટલે આમાં કદાચ આવી વાતો કોઈને ન ગમતી હોય, ખાસ કરીને જો કોઈ ગઢવીના દીકરાએ આ વાત લલકારી હોય ને એટલે કે વાહ ભાઈ વાહ ભાઈ, પણ જો મારાથી બોલવામાં કે ક્યાંક લખવામાં જરીક આમ તેમ થઈ ગયું હોય ઇતિહાસ ઉપર, તો મારે તો પછી 15 દિવસ તો એક્સપ્લેન કરવામાં જાય કે એકચ્યુઅલી મારે આમ કહેવાનો મિનિંગ નહોતો, મારે આ કહેવાનો મિનિંગ હતો. એટલે મેં કીધું ઝા ઝા કરીને જય માતાજી, તમે બધા પૂજય કરો, તમારા ઉજળા ઇતિહાસને સાચવવાની જવાબદારી તમારી છે, તમે સાચવો, બાકી અમે તો સાચવા જ છે. બરાબર. મારા માટે તો આંબેડકરે ઈ, મારા માટે સરદાર પટેલે ઈ, મારા માટે વીર રામવાળા ઈ, કારણ કે એ પોતાનું અસ્તિત્વ જાળવવા માટે એવા કામ કરીને ગયા કે જે આજે એના ઇતિહાસ વગોળાય છે, એના માટે કંઈ ને કંઈ બોલાય છે. આપણે શું કરીએ છીએ? આની ઉપર બેફામ બફાટ કરીએ છીએ, બેફામ એને તોડી મરોડીને રજૂ કરીએ છીએ, સાચી વાત કોઈને પહોંચવા નથી દેતા લોકો સુધી, અને ખોટી વાતોને વેગ આપીએ છીએ. આ કરીએ છીએ, બીજું કાંઈ કરતા નથી. બરાબર. તો નેક્સ્ટ લાઈવ કરશું જેસલ તોરલનું અથવા તો વીર રામવાળાનું. ત્યાં સુધી બધાને જય માતાજી, good night, love you all, મળીએ પાછા.